નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓર લાઈવ વિથ ડૉક્ટર ગૌરાંગ જોશીની શૃંખલામાં આપણે નાના નાના વિડીયો આપને ઉપયોગી એવા જે આપણે ઘરગથ્થુ ઉપચાર બતાવી શકાય, આપણા ઘરની અંદર રહેલા ઔષધોને આપણે કેમ વધુને વધુ સારી રીતે ઉપયોગ કરી શકીએ એવા નાના નાના વિડીયો આપની સમક્ષ હું શેર કરતો જ જાઉં છું. અને આજે એ જ શૃંખલામાં એક વધુ નાનકડી ઔષધિ જે આપણા ઘરની આજુબાજુ અથવા તો આપણે ઘણી વખત આપણા ગાર્ડનમાં પણ એને ઉગાડતા હોઈએ છીએ એવી એક વનસ્પતિનો પરિચય આજે આપની સમક્ષ લઈને આવું છું. મિત્રો, અત્યારે કોરોના કાળ ચાલે છે, શરદી, ખાંસી, તાવ એના મુખ્ય લક્ષણો છે અને એમાં આ ખૂબ જ ઉપયોગી ઔષધિ છે કે જેનું સેવન કરવાથી આપણને સૂકી ખાંસી હોય, કફવાળી ખાંસી હોય, તાવ હોય, ઇવન ટીબી, અસ્થમા જેને દમ થતો હોય, નાના બાળકોને સસણી હોય, ચામડીના રોગ, આમ તમામ પ્રકારના રોગોમાં ઉપયોગી એવું ખૂબ જ વંડર હર્બ્સ, ખૂબ જ ઉપયોગી સંજીવની ઔષધિ આપણે કહી શકીએ એવું એક સરસ મજાની ઔષધિ આપની સમક્ષ આજે લઈને આવ્યો છું. અમારા ગાર્ડનમાં છે મિત્રો, હજુ આ અરડુસી, જેને આપણે વાસા કહીએ છીએ, આ અરડુસી આપની સમક્ષ મૂકું છું મિત્રો. આ ખૂબ જ સરસ એક વંડર હર્બ છે. 3થી 4 ઇંચ લાંબા પાન હોય છે, 3 ઇંચ જેટલા પહોળા અને અણીદાર હોય છે. એના ઉપર સફેદ ફૂલ પણ આવતા હોય છે. ધોળી અને કાળી એમ બે પ્રકારની અરડુસી હોય છે મિત્રો. ખાસ કરીને આ કફઘ્ન એટલે કફ હોય એને દૂર કરે છે. રક્ત સ્તંભક એટલે કે જેને બ્લીડિંગ થતું હોય, ખાસ કરીને મહિલાઓમાં લોહીવા અથવા હરસમસાના કારણે જેને લોહી પડતું હોય અથવા ક્યારેક ક્યારેક મરડામાં લોહી પડતું હોય, તો એવા બધા રોગોમાં લોહીને રક્તસ્તંભક એટલે લોહી આવતું બંધ કરી દે એવી શ્રેષ્ઠ ઔષધિ છે. અને જ્વરઘ્ન છે એટલે કે તાવ, તમારો તાવ ઓછો કરી શકે મિત્રો. આટલી અદ્ભુત ઔષધિ જ્યારે આપણા ગાર્ડનમાં ના હોય તો હું તમને સૌને વિનંતી કરું છું કે આપના ગાર્ડનમાં અવશ્ય આને વાવો. એ ખૂબ જ શીતવીર્ય છે, હૃદયને ઉપયોગી છે, લઘુ છે, તીક્ષ્ણ, કડવી અને સ્વર એટલે ગળાને માટે પણ ખૂબ હિતાવહ છે. જે ગાયકો છે એને માટે પણ ખૂબ જ સારી વસ્તુ છે કે એના ગળાને એકદમ સ્મૂધ રાખે છે મિત્રો. હવે અરડુસી એ કફ, રક્તપિત્ત, ખાંસી, ઉલટી, તાવ, પ્રમેહ એટલે ડાયાબિટીસ, કોઢ એટલે ચામડીનો રોગ, ક્ષય એટલે ટીબી, રક્તપિત્ત, દમ, શ્વાસ, આટલા બધા રોગોમાં ઉપયોગી છે મિત્રો. તમે ઉપયોગિતા આટલી આટલી બધી હોય તો આપણે ડેફિનેટલી આને આપણા આંગણામાં વાવવું જરૂરી છે મિત્રો. હવે એને સૂકી અને કફવાળી બંને ખાંસીમાં પણ આ ખૂબ જ ઉપયોગી છે. અરડુસીના પાનનો સ્વરસ, આપણે એનો ઉપયોગ થોડો હું તમને સમજાવું તો કે ભાઈ, અરડુસીના પાનને લસોટી અને કાઢીને જે આપણે રસ કાઢીએ એ 2 ચમચી રસ અને 1 ચમચી મધ એ મિક્સ કરીને જો સવાર સાંજ ચાટીએ તો આપણને ગમે એવી ખાંસી મટે છે. ઇવન સૂકી ખાંસી પણ મટે છે અને કફવાળી ખાંસી પણ મટે છે. તાજા પાનને એના જે આવે છે એને આપણે રસ કાઢી, બરાબર છે મિત્રો, અને લસોટીને એને એમાંથી બનાવેલો જે રસ એ રક્તપિત્ત, ઝાડા અને લોહી પડતું હોય એમાં ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. જોયું, આટલું સરસ, આટલું સરસ ઉપયોગી. નાના બાળકોને ઘણી વખત સસણી, આમ શ્વાસ ચડતો હોય તો અડધી ચમચી રસ અને અડધી ચમચી મધ આ બે મિક્સ કરીને સવાર સાંજ આપવાથી આ સસણી પણ એની મટી શકે છે મિત્રો. આટલી ફાયદાકારક ઔષધિ આપણા ગાર્ડનમાં પડેલી છે મિત્રો. હવે લીવરના સોજા, આ લીવરના રોગમાં પણ આ વિચાર કરો, કમળામાં પણ આ ખૂબ જ ઉપયોગી ઔષધ છે. એનો તાજો રસ પીવાથી તમને રક્તપિત્ત, ઝાડામાં લોહી પડતું હોય એમાં પણ ખૂબ ફાયદો થાય છે મિત્રો. આ બધું ખૂબ જ સરસ છે. બીજું, લીવરના સોજા અને કમળામાં પણ ઉત્તમ પરિણામ આપે મિત્રો. આટલું સરસ અરડુસીના પાન અને ફૂલ બંનેને ધોઈને એનો રસ કાઢવાનો છે અને એની અંદર 1 ચમચી સાકર અને 2 ચમચી મધ નાખીને સવાર સાંજ જો તમે લો તો તમને કમળો, લીવરનો સોજો, સિરોસિસ ઓફ લીવર, આ બધા લીવરના રોગોમાં પણ ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. આટલી સરસ ઔષધિ આજે અમારા ગાર્ડનમાં છે, અમે આનો નિત્ય ઉપયોગ કરીએ છીએ. અને બીજું, અરડુસીના પાનનો રસ 2-2 ચમચી સવાર સાંજ, સવાર બપોર સાંજ 3 વખત લેવાથી લોહીવા, ખાસ કરીને મહિલાઓને જે માસિક સંબંધી ખૂબ જ લોહી પડતું હોય અથવા તો હરસ અને મસામાં જ્યારે ખૂબ લોહી પડતું હોય અથવા તો જેને લોહીવાળો મરડો, જેના ઝાડામાં લોહી આવતું હોય મરડામાં, તો એમાં પણ આ ખૂબ ફાયદો કરે છે. હવે ચામડીના જૂના રોગો, ખાસ કરીને ખસ, ખરજવું અને જૂના ચામડીના રોગોમાં અરડુસીના પાન અને દારૂ હળદર એક આપણી ઔષધિ આવે છે, એ તમારે ત્યાં કોઈ પણ આયુર્વેદિક દવાની દુકાને તમને મળી જાય છે. એને લસોટીને એની પેસ્ટ બનાવીને આ ચામડીના રોગોમાં તમે લગાવશો તો આ બધા રોગો પણ મટી શકે છે. આટલી મલ્ટીપર્પઝ જે ઔષધિ આપણા આંગણામાં પડેલી છે એવી આ અરડુસી, જેને અમે વાસા કહીએ છીએ, અને આમાંથી એક વાસાવલેહ બનાવવામાં આવે છે. આયુર્વેદમાં વાસાવલેહ કરીને એક ઔષધિ ચાટણ બનાવવામાં આવે છે. તો જેને કફ રહેતો હોય, જૂની શરદી ખાંસી રહેતી હોય, જેને ક્ષય એટલે ટીબી થયેલો હોય, જેને દમ શ્વાસ એટલે અસ્થમા હોય, એ જો 2-2 ચમચી ચાટે ને તો એના આ બધા રોગોમાં ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. તો મિત્રો, આ ખૂબ જ ઉપયોગી ઔષધિ આપની સમક્ષ આજે મેં શેર કરી છે. આપ અમારા લાઈવ અમે ટૂંક સમયમાં પાછા કરીશું તો એમાં જોડાશો. અમારી યુટ્યુબ ચેનલ drgaurangjoshi009ને સબસ્ક્રાઈબ કરજો. અમારા આ પેજને લાઇક અને ફોલો કરતા રહેજો. ફેસબુક ઉપર મેં લાઇક અને ફોલો કરતા રહેજો. અને મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો આપના મિત્રોને શેર કરજો, આપના ફેસબુક ગ્રુપમાં, આપના ફેસબુક ટાઈમલાઈન ઉપર શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ધન્વંતરી.